ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે કપાસમાં ગુલાબીનો એટેક અત્યારે વધારે પડતો છે મિત્રો. તો જેને પચાસ દિવસની આજુબાજુના કપાસ થયા હોય એને ગુલાબી ઈયળ માટે ખાસ અત્યારે શું ટ્રીટમેન્ટ લેવી, શું કાળજી લેવી, એની માટે આપણે આગળ વિડીયોમાં તમામ પ્રકારની ચર્ચા કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બને રહો મિત્રો. અને ખાસ એ મહત્ત્વનું છે કે કયા સમયે છંટકાવ કરશું તો આપણને સારામાં સારું પરિણામ મળશે અને સારામાં સારું રિઝલ્ટ મળશે મિત્રો. તો આ રીતની ગુલાબી ઈયળ આવી ગયેલી હોય છે અને આગળ આપણે તમે વિડીયોમાં તમને જાણવા મળશે મિત્રો કે કઈ રીતની દવા છાંટશું, કઈ દવા છાંટશું મિત્રો. તો વિડીયોમાં ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જે આપણે માહિતી આપશું એ આપણી વાડીની જ માહિતી આપશું, જે આપણે ટ્રીટમેન્ટ કરી હોય એ જ માહિતી આપતા હોઈએ છીએ વધારે મિત્રો. જે આપણે ખાતર, બિયારણ, દવા કે તમામ પ્રકારની માહિતી આપણે જે ટ્રીટમેન્ટ હોય, આપણે ટ્રીટમેન્ટ આપેલી હોય એ જ માહિતી આપણે શેર કરતા હોઈએ છીએ મિત્રો. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની આપણે વાત કરશું ગુલાબી ઈયળ માટેની. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે આઠ આઠ બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે કે ગુલાબી ઈયળના ઈંડા, જે ગુલાબી ઈયળને કંટ્રોલ કરવા માટે આપણે ક્યારે છંટકાવ કરશું. સૌથી મહત્ત્વનું છે આપણે ગુલાબી ઈયળને કંટ્રોલ કરવા માટે છંટકાવ ક્યારે, કયા દિવસે કરવો પડે તો જ આપણે વધારે કંટ્રોલ કરી શકીએ છીએ, એ વાત કરશું. અને અંદર કઈ દવા વાપરશું, શું માપ છે એની પણ વાત કરશું. અને મિલીબાગ માટે પણ આપણે કઈ દવા વાપરશું એની પણ વાત કરશું અને થ્રિપ્સ માટે મિત્રો. તો મિત્રો અત્યારે પચાસ દિવસની આજુબાજુનો જો કપાસ તમારે થયો હોય તો ગુલાબી ઈયળનો છંટકાવ ખાસ કરીને લઈ લેવો. આ કપાસ આપણે સત્તાવન દિવસનો થઈ ગયો છે, પંચાવન સત્તાવન દિવસનો. તો અત્યારે થ્રિપ્સનો એટેક છે, ગુલાબી ઈયળનો એટેક પણ છે અને મિલીબાગનો પણ એટેક છે. તો પહેલો રાઉન્ડ મિત્રો ક્યારે લેવો એની આપણે ચર્ચા કરશું તમામ પ્રકારની આજે આ વિડીયોમાં. તો મિત્રો અત્યારે કપાસ ચાલીસથી સાઠ દિવસ વચ્ચેના જ વધારે હોય છે. તો મિત્રો ગુલાબી ઈયળ જો ફોરજી હોય તો ઓછી આવે છે ફોરજી ફાઇવજીમાં, બાકી તો જે આપણે છસો ઓગણસાઠમાં ખાસ વધારે આવતી હોય છે. પછી બીજું ગમે તે બિયારણ હોય રાશિનું એમાં પણ વધારે આવતી હોય છે. તો આપણે છસો ઓગણસાઠ એટલે કે સિક્સ ફાઇવ નાઇન રાશિનું છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરશું કે ગુલાબી ઈયળ માટે આપણે કયો રાઉન્ડ પહેલાં લઈશું. તો ગુલાબી ઈયળ અને થ્રિપ્સની અને મિલીબાગની અને તમામ પ્રકારની આપણે વાત કરશું. તો મિત્રો આપણે આના આગળ પણ એક વિડીયો બનાવેલો છે જે ગુલાબી ઈયળ કઈ રીતનું આપણે ચેક કરવી એની વાત કરશું. તો એ પણ આપણે વિડીયો આ પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે કે ગુલાબી ઈયળ આપણે કયા ફૂલમાં હોય છે. તો મિત્રો વાત કરીએ તો આ છે આપણે સાયફર પ્રોફીનો.
જે પ્રોફિનોફોસ છે ચાલીસ ટકા અને સાયફરમેથિન ચાર ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, આનું વાત કરીએ તો આ આપણે કોઈ પણ સારી કંપનીનું લઈ લેવાનું અને સારામાં સારું કામ કરે છે ત્રીસ એમએલ પ્રતિ પંપે ગુલાબી ઈયળ માટે. તો મિત્રો, આ ગુલાબી ઈયળને કોઈ કંટ્રોલ ન કરતો, હજી ગુલાબી ઈયળને કોઈ એવી દવા બની નથી કે ગુલાબી ઈયળ મરી જાય, પણ આ કંટ્રોલ કરશે નાની ઈયળ અથવા એના ગુલાબી ઈયળના ઈંડા. તો આ ત્રીસ એમએલ પ્રતિ પંપે નાખવાનું અને બિલીબાગ, બિલીબાગને જ્યાં બિલીબાગ હોય ત્યાં છોડવાને એકદમ માથે નોઝલ રાખીને એને નીતરાઈ દેવાનો, જેથી કરીને બિલીબાગમાં આપણને સારામાં સારું રિઝલ્ટ આપશે. તો બિલીબાગ અને ગુલાબીના ઈંડામાં આપણને આ સારામાં સારું કામ કરશે સાયફર પ્રોફિનો, અને પ્લસ થ્રીપ્સમાં પણ આપણને ચાલીસથી પચાસ ટકા રિઝલ્ટ મળતું હોય છે, આનું મળશે. તો ખાસ ગુલાબીનો છંટકાવ મિત્રો ક્યારે કરવો તો એની ચર્ચા કરશું. તો આપણે અમા અને પૂનમ, તો મિત્રો કાલે પૂનમ થાય છે, રક્ષાબંધન કાલે થાય છે અને પૂનમ છે. તો પૂનમ પહેલાં બે દિવસે અથવા પૂનમ પછી બે દિવસે જો છંટકાવ કરવામાં આવે તો જે ફુદારિયા એ ઈંડા મૂકતા હોય છે, અમા ઉપર ફરજિયાત ઈંડા મૂકતા હોય છે અમાન પૂનમ ઉપર. અને અમા કાલ તો પૂનમ થાય છે આપણે, અને અમા ઉપર વતન ખાસ ઈંડા વધારે મૂકતા હોય છે. અમા અમાના દિવસે વધારે ઈંડા મૂકતા હોય છે. જે જે ફૂદા આવે આપણે ગુલાબીના ઈંડા વધારે ફૂદા મૂકતા હોય છે. જે આમાં પહેલાં બે દિવસે છંટકાવ કરવો અથવા આમાં પછી બે દિવસે છંટકાવ કરવામાં આવે મિત્રો, તો આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. જે ઈંડા મૂકે એટલે તરત આપણે છંટકાવ કરીએ એટલે તરત ઈંડા એના નાશ પામી જતા હોય છે મિત્રો. તો જો છંટકાવમાં તમે આ કાળજી લેશો તો તમને સારામાં સારું અને વધારે રિઝલ્ટ, ઓછી દવાએ વધારે રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. તો ખાસ આ છંટકાવની કાળજી લેવી. અને હવે આપણે વાત કરીએ તો એ આપણે થ્રિપ્સ માટે કઈ દવા નાખશું, તો થ્રિપ્સ માટે ગમે તે કોઈ સારી કંપનીનું એબામેન્ટિન એક પોઈન્ટ નવ ટકા એસી ફોર્મ્યુલેશનમાં લઈ લેવાનું. આ થ્રિપ્સમાં પચીસ એમએલ પ્રતિ પંપે રાખવાનું, આ પણ એક સારામાં સારું કામ કરશે મિત્રો. અને બિલીબાગ હોય મિત્રો, આ રીતના ગમે ત્યાં બિલીબાગ જ્યાં તમને જોવા મળશે અમુક અમુક જગ્યાએ, જો બિલીબાગ હોય એને છોડવાને એકદમ આપણે નીતરાઈ દેવાનું, જેથી કરીને આપણને તો જ રિઝલ્ટ મળશે. આ રીતના બિલીબાગ જો અમુક અમુક જગ્યાએ આપણને બિલીબાગ વધારે જોવા મળશે મિત્રો. તો બિલીબાગ અહીંયા છોડવાને એકદમ મિત્રો વધારે ઓલું કરી દઉં. અને ગુલાબી મિત્રો આપણે આગળ તમને મેં વાત કરી હતી કે આપણે કઈ જગ્યાએ જોવા મળે છે, તો એ પણ વિડીયો આપણને તમને આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં મિત્રો જોવા મળશે મિત્રો. ગુલાબી આપણે કઈ રીતની ચેક કરવી એનો વિડીયો આપણે બનાવેલો છે મિત્રો.
તો મિત્રો, આ હતી ખાસ ગુલાબી ઈયળની કાળજી લેવાની વાત. તો ગુલાબી ઈયળની કાળજી મિત્રો ક્યારે લેવી તમે વિડીયોમાં ખાસ જોયું છે અને તમને સમજણ પણ પડી જઈ છે કે ગુલાબી ઈયળ માટે આપણે કારણે કંટ્રોલ કરવા માટે ક્યારે દવા છાંટવી અને શું દવા છાંટવી. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવી જ અવનવી માહિતી તમને સ્ટેપ બાય સ્ટેપ મળતી રહેશે. અને બીજા નંબરમાં મિત્રો, જે આપણે આપણી ખેતીમાં ખેતીમાં જે આપણે પ્રયોગ કરતા હોય છે, જે છંટકાવ કરતા હોય છે, જે ખાતર નાખતા હોય, જે બિયારણ વાવતા હોય, એનો જ આપણે અભિપ્રાય વધારે આપતા હોય છે, જેથી કરીને ખેડૂતને વધારે માહિતી મળે અને વધારે વિશ્વાસ બેસે. તો બસ આજે વિડીયો મળીને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.